સરસ મજા.
પછી જે બની ગયા છે એ બતાવી દેજો.
તો જો આ બાજુ સરસ મજાના પાલક કામકાજ ચાલુ છે ને અમારે નવ્યા બેને જો લાડવા બનાવે.
લાડવા બનાવ અંકલ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને આપણે પણ જો એકદમ ફૂલ મોજમાં છીએ. અને આજે તો રવિવાર છે એટલે સરસ મજાના જો નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે અને અમારે બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. જો આ બધા અમારે ગુલ્લુ મુલ્લુ જો બેસી ગયા છે ને જોવે છે, નાસ્તો ચાલુ છે નહીં. હાય કહી દે, હાય ટાટા.
જય શ્રી કૃષ્ણ કહી દે કે હર હર મહાદેવ, હર હર મહાદેવ. ખાવાનું બાકી કાંઈ નહીં.
તો જો સરસ મજાનો નાસ્તો રેડી થઈ ગયો છે. અમારે નવ્યા માટે પુડલો છે અને આપણા માટે જો ગાંઠિયા ને એવું છે. સરસ મજાની ચા છે અને નવ્યાને મમ્મી નાસ્તો કરાવે છે.
એમ તો એ જાતે ખાઈ લે છે, પણ હાથ બગાડે ને તીખા લાગે ને એટલે એને નથી ખાવા દેતી.
હા નવ્યા, ટાટા કહી દે, ટાટા ટાટા.
ટાટા કહી દે, આવજો, બાય બાય. નહીં કે ને
ચાલો ફેમિલી, તો સરસ મજાનો નાસ્તો રેડી છે, તો નાસ્તો કરી લઈએ અને પછી આપણે મળીએ. એટલે જો તો વાગી ગયા છે બપોરના 12 જેવું થઈ ગયું છે અને આપણે ગયા હતા બહાર શાક બકાલું લેવા માટે ને આવીને જો સરસ મજાની ચા ગરમ કરી નાખી છે અને આ બાજુ અમારે નવ્યાને જમવાનું ચાલુ છે. જો આલુ પરોઠો જો નવ્યા જમે છે અને આ બાજુ અમારે મહેમાન છે.
એક તો ખાય છે, પણ એક તો જબરજસ્તી મહેમાન એક તો ખવડાવીએ છે,
જો હા, અમારે નવ્યાની બેનપણી છે અમારે.
કે મહેમાન એવું ખાતા નથી.
જો क्या नाम है तुम्हारा? उसको नहीं समझ में आता।
અક્ષરા અક્ષિતા હિન્દી વાસી હે, પંજાબી.
अक्षर हिंदी इसकी बहन पनी है। ए नवड़ी नव्या, બેનપણી ક્યાં? બેનપણી ક્યાં તારી? જો બેનપણી બે રમેશ, હજી એક બેનપણી નથી આવી.
લે બેટા, એ લે,
હા તો એ આલુ પરોઠો ખાય.
ખાય જ છે. હા, ખડું જ ખાય છે.
ચાલો તો સરસ મજાની ચા ગરમ થઈ ગઈ છે ને પછી માર્કેટમાંથી ઘણું બધું લાવ્યા છે આપણે. ચાલો તો પહેલાં ચા પી લઈએ. અને માર્કેટમાંથી શાક પલક બકલ લાવ્યા છે, શું શું લાવ્યા તમને બતાવું. તો પહેલાં તો જો આને વાલ છે, વાલ જ કહેવાય ને લગભગ, વાલો વાલો લીધી છે.
બાલો
તો કેમ આ બાજુ આવે?
ખોટા ટાઈમે બતાવો છો. ભલે એમ તે ખાય છે.
વાલોલ છે અને આ છે મૂળા. જો મૂળા છે, ગુવાર અને ચોળી. જો ગુવાર અને ચોળી, ગુવાર અને ચોળી. છે. આમાં છે પાલક અને મેથી. જો પાલકની પૂળી છે અને મેથીની પૂળી છે.
એ હે ગાજરવા.
વાવ, મારા નવ્યાને મજા આવે છે.
જો ગાજર લઈ લીધા છે ઘણા બધા. નહીં નવડી.
નવ્યાને બાફીને મસ્ત કરી દઈશ ગાજરનો હલવો. ના ના, હમણાં નથી ખાવો, મોટું બટકું તું ભરી લે બેન.
તો જો ગાજર છે. અને
એટલે પાણી પીધું કર.
હવે કઈ છે હજી છે જો. અને આપણે લાવીએ છીએ વર્ષના પહેલા ચણ્યા.
ઓહો હો,
અત્યારે ચણ્યાનો ભાવ ખૂબ વધારે છે, બહુ મોંઘા છે ચણ્યા. ખવાય એવા નથી.
એક મહિનો થવા આવ્યો ત્યારથી ચણા ચણા રોજે ભાવ પૂછવા જાય. બાજુમાં છે પણ લે પણ
જો તે દોના બાજુમાં ચણ્યા વેચે પણ ભાવ બહુ મોંઘો હતો એટલે આપણે આ થોડા ડાઉન થયા છે તો આપણે લેતા આવ્યા છીએ.
હાલ ઊભી થઈ જા. હાલે
તો જો આટલું બધું બકાલું આપણે રવિવાર છે એટલે રજા હોય એટલે લઈ આવ્યા છીએ. હવે થોડાક દી હાલ છે. ના બાજુ અમારે જમવાનું ચાલે છે જે આપણે
ખારી થઈ ગઈ ચણા જોઈને.
ચણા શેકીને ખાવાના જો ભાઈ. અને આ બાજુ અમારે જો રમે છે, મહેમાન રમી રહ્યા છે.
મહેમાન રમી રહ્યા છે.
મજા આવે ભાઈ, છોકરાને છોકરા ભેગી મજા આવે. ચાલો તો હવે જમવાનો સમય થઈ ગયો છે, થોડીક વાર છે તો થોડીક વાર પછી પાછા ફેમિલી જુઓ તો આપણે બહાર બેઠા છીએ અને નવ્યાની મમ્મી જો અહીં રેકડીએ ગયા છે. જો છે ને અહીંયા રેકડી, જો 20-20 રૂપિયાની વસ્તુ મળે છે. પગી ગયા છે બે મા દીકરી. જો
100 રૂપિયા કે ડબ્બે લે લે.
જો લઈને આવી ગયા છે. તો 20-20 રૂપિયામાં નહીં નવ્યા.
20-20 રૂપિયા.
તો આવું છે કંઈક જો.
જો નવ્યા માટે બોરિયા લીધા માથામાં નાખવાના, ચોટી બનાવવા માટે.
ચાલો તો નવ્યાનો સુવાનો ટાઈમ થઈ ગયો છે, નવ્યાબેન હવે સુઈ જશે. ફેમિલી જુઓ તો આપણે હવે જમવા બેસી ગયા છીએ અને જમવામાં આજે છે અમારે કઢી, ઘઉંનો રોટલો, બાજરાના રોટલા, મરચાં અને છાશ. નવ્યા અમારે સુઈ ગઈ છે હવે. જો હજી હુતા હજી આજ મોડા હુતી એટલે સુઈ રહ્યા, ખબર નહીં કેટલું ઘડી સુઈ રહ્યા.
હજી મોડા સુધી છે.
તો હાલો આપણે જમી લઈએ ફટાફટ, પછી મળીએ. ફેમિલી જુઓ તો વાગી ગયા છે 3:30 ઉપર જેવું થઈ ગયું છે ને અમારે નવ્યાબેન અહીંયા રમી રહ્યા છે. જો હોકરમાં નહીં રમે છે ને, તો નવ્યાબેન આ બાજુ રમે છે ને આ બાજુ અમારે તૈયારી આવે છે. જો સરસ મજાનો બોલ કાપીને રેડી થઈ ગયો છે ને આ બાજુ લોટ શેકાય છે. જો તૈયારી ચાલે છે અમારે, હવે કાલની તૈયારી હાલે છે એટલે આજે કેવું નથી શેના માટે છે નહીં નહીં કાલે અમારે તૈયારી છે નહીં છે ને.
કાલે ખબર પડશે ક્યાં.
એ જો અમારે સરસ મજાના લાડવા બનાવવાનું કામકાજ ચાલુ છે આજે. જો લાડવા બનાવવાના છે ગાયો માટે. ગાયોના લાડવા બનાવવાનું કામકાજ ચાલુ છે. ચાલો તો બની જાય, થોડોક પ્રોસેસ થઈ જાય પછી તમને બતાવું કે કેવા બને છે. આવડે છે, આપણે બહુ લાડવા બનાવ્યા છે ગાયો માટે એટલે. તો ચાલો કન્ટિન્યુ બને રહ્યો. ચાલો ટાટા કહી દે.
ફેમિલી જુઓ તો હવે લાડવા બનાવવાનું કામકાજ ચાલુ છે ને લોટને એવું શેકી નાખ્યું, સાણી લઈ લીધી ને હવે જો બધું મિક્સ કરી વાળ્યું છે.
બનાવ.
જો Ladva બનાવવાનું કામકાજ ચાલુ છે ને અમારે નવ્યા બેને જો Ladva બનાવે.
Ladva બનાવ, આમ કર, આમ કર, બનાવ.
Ladva બનાવ. હા, એ Ladva બનાવે.
જો Ladva બનાવે.
ચાલો તો જો Ladva બનાવવાના છે તો જો બનાવી છે અને એટલે બની ગયા છે. ચાલો તો કન્ટિન્યુ બનાવી રહ્યો, Ladva બની જાય એટલે બતાવું કેવા બન્યા. ફેમિલી જુઓ તો આપણે Ladva બનાવી નાખ્યા છે ને જો સરસ મજાના Ladva બનીને રેડી થઈ ગયા છે. જો હમ હમ જો અમારે નવી આ બાજુ છે.
છોકરા નવ્યાને જોજો Ladva માટે લે,
જો હે
એને એમ કે ખાવા માટે છે.
જો હા, Ladva માટે બોલ કરે. તો સરસ મજાના Ladva બનાવ્યા છે. ચાલો તો અમે Ladva બનીને રેડી થઈ ગયા છે ને Ladva પછી આજે ને કાલે ખવડાવવાના છે. ચાલો તો જોઈએ હવે શું કન્ટિન્યુ બનાવી દેજો, કેવા બનાવી જરા કોમેન્ટ કરી દેજો. ફેમિલી જો વાગી ગયા છે સાંજના 8 જેવું થઈ ગયું છે ને અમે બાપ દીકરી ગયા હતા આરતીમાં. નહીં, આરતીમાં ગયા હતા ને આપણે? નતા ગયા? ગયા હતા? ક્યાં ગયા હતા આરતીમાં? હે, ક્યાં ગયા હતા બોલ તો ખરી? આરતીમાં. અને જો રૂમે આવી ગયા છે ને રૂમે એની મમ્મી જો રસોઈ બનાવી રહી છે કંઈક. જો કંઈક નવીન છે આપણને ખબર નથી આમાં શું.
Palak na bhajiya બનાવું છું. જો તો કઈ રીતના બનાવવાના છે. બટેકાની મસ્ત મજાની ગ્રેવી લઈ લીધી છે. હવે પાલકને આપણે બંધ કરી દેવાની છે. જો આ રીતના.
તો જો સરસ મજાના પાલકના ભજીયા બની રહ્યા.
હવે આપણે એને તળવા માટે મૂકવાનું છે. બતાવી દઉં.
જો સરસ મજા.
પછી જે બની ગયા છે એ બતાવી દેજો.
તો જો આ બાજુ સરસ મજાના પાલકના ભજીયા છે ભાઈ અમારે આજે. જો આપણે કોઈ ખાધા નથી પાલકના ભજીયા કેવા હોય, નહીં ને ઉડી જોયું કેવા બને છે. તમે જો ક્યારે પાલકના ભજીયા બનાવ્યા હોય નાનકડી એવી સરસ મજાની કોમેન્ટ કરી દેજો.
જો
જો ચાલો તો કન્ટિન્યુ બનાવી દેજો પાલકના ભજીયા. ફેમિલી જુઓ તો આપણે હવે જમવા બેસી ગયા છે ને જમવામાં શું છે તમને ખ્યાલ જ છે તો બતાવી દઉં તમને. જો સરસ મજાના ભજીયા બન્યા છે ભાઈ પાલકના. જો અને ખીચડી છે અને અમારી નવ્યા બેન આ બાજુ માથું હલાવે છે.
આજે આ નથી ખાવું, એના આજે આ ખાવું છે.
હા, આજે એને ખીચડી નથી ખાવી ને ભજીયું ખાવું પાલકનું. બોલો.
બધું તો ઠીકરી મસ્તી કરવી છે નકરી આજે.
હા નવ્યા,
જો ચલો દોસ્તો, તો હમારી નવ્યા આજે મસ્તીખોર બની ગઈ છે દોસ્તો.
નવ્યા આ જો આમ જો, અરે નવ્યા. ખવડાવો એને જો.
<laughs>
ચાલો તો હવે જમી લઈએ.
જો પાલકના ભજીયા, આખી પાલકના ભજીયા કર્યા છે. તમે ક્યારે બનાવ્યા હોય તો કમેન્ટ કરજો કે તમે બનાવ્યા હતા અને આવી રીતના ખાધા છે બનાવીને.
તો ચાલો તો જમી લઈએ અને પછી આપણે મળીએ. ફેમિલી જુઓ તો હવે સાંજની સરસ મજાની ચા આપણે રેડી થઈ ગઈ છે જો. તો ચાલો ચા પી લેવાની છે અને વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. ચાલો મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ. Bye bye.